લીમખેડામાં ડમ્પરને બસે પાછળથી ધડાકાભેર ટક્કર મારતા ડમ્પર ઊંધું વળ્યું, દસથી બાર લોકો ઘાયલ. લીમખેડા તાલુકાના પાણિયા ગામ પાસે બાયપાસ રોડ પર આજે વહેલી પરોઢે એક વોલ્વો બસ અને કપચી ભરેલા ડમ્પર વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં બસમાં સવાર દસથી બાર જેટલા મુસાફરોને શરીરે ઓછી વધતી ઈજાઓ પહોંચી હતી, જે પૈકી ત્રણ મુસાફરોને ફ્રેક્ચર થયું હોવાનું સામે આવ્યું છે. દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ ગામના કબ્રસ્તાનની પાછળ રહેતા ઇબ્રાહિમ મજીદ ઘાંચી પોતાના કબજા હેઠળના ડમ્પરમાં અલકનંદા કોરીમાંથી કપચી ભરીને દિલ્હી મુંબઈ કોરિડોરની કામગીરી માટે લઈ જવા નીકળ્યો હતો, ત્યારે આ દરમિયાન સવારના સાડા ચાર વાગ્યાના સુમારે લીમખેડા નજીક પાણિયા ગામ પાસે પહોંચતા અચાનક જ પાછળથી યુપી પાસિંગની વોલ્વો બસના ચાલકે કપચી ભરેલ ડમ્પરને જોશભેર પાછળથી ટક્કર મારતા વોલ્વો બસ અને ડમ્પર ઘસડાઈને રોડ નીચે ઉતરી પડતા ડમ્પર પલટી ખાઈ ગયું હતું, જ્યારે વોલ્વો બસમાં સહેજ પલટી મારતા રહી જતા મોટી જાનહાનિ ટળી હતી. વોલ્વો બસ ભોપાલથી દસથી બાર જેટલા મુસાફરો ભરીને અમદાવાદ તરફ જઈ રહી હોવાનું સામે આવ્યું છે, ત્યારે ડમ્પર અને બસના અકસ્માતમાં સવાર દસથી બાર જેટલા ઈસમોને હાલ ઈજાઓ પહોંચી હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ મામલે ડમ્પર ચાલક ઇબ્રાહિમ મજીદ ઘાંચીએ નોંધાવેલ ફરિયાદના આધારે લીમખેડા પોલીસે વોલ્વો બસના ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે.